વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગણપતિ પૂજન રાખવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, દીપકભાઈ શ્રીવાસ્તવ, નીલમબેન નિગમ તેમજ આમંત્રિત ગ્રામજનો તેમજ તાલુકાના કેટલાક ગ્રામજનો તેમજ વેપારી મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જનસંપર્ક કાર્યાલય વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાના પ્રજાજનો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે. જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર card, ration card, light bill જેવી તમામ કામગીરી માટે ઓફિસ કાર્યરત કરવામાં આવી. રિપોર્ટર મુકેશ પરમાર, વાઘોડિયા.
આજે ગણેશ ચતુર્થીના તહેવાર નિમિત્તે એક નાની પૂજા રાખી હતી ગણેશજીની, અમારા પિતાશ્રીનું જે વાઘોડિયા કાર્યાલય છે ત્યાં આગળ. અને એ કાર્યાલયનો ઉદ્દેશ એ જ છે કે જે 30 વર્ષ મારા પિતાજીએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી છે, અડધી રાતે ક્યારેક પણ એમને જરૂર પડી છે ત્યારે મારા પિતાશ્રી હંમેશ માટે એમની સાથે ખડે પગે ઊભા રહ્યા છે. અને આજની તારીખમાં પણ એમને જે વચન આપ્યું હતું, એમના ભાષણમાં જે વચન હતું કે અડધી રાતે પણ મારા શ્વાસમાં જ્યાં સુધી શ્વાસ રહ્યો ત્યાં સુધી વાઘોડિયાની જનતાને મારી જ્યારે પણ જરૂર પડશે તો એમની માટે ઊભો રહીશ, અને હમણાં પણ ઊભા છે. અને એ જ કાર્યના ઉદ્દેશથી આજે હું, નીલમ શ્રીવાસ્તવ, મારો નાનો ભાઈ દીપક શ્રીવાસ્તવ, અમે આ કાર્યાલયને ફરીથી કાર્યરત કરી રહ્યા છે. અને લોકોને જે આજે તકલીફ પડી રહી છે, જે 30 વર્ષમાં મધુભાઈએ કાર્યો કર્યા છે, જનતાની કોઈ બૂમ નથી આવી, પણ આજે જ્યારે 3.5 વર્ષની અંદર અને જે 30 વર્ષના જે કાર્યો કર્યા છે, જનતાને ખબર પડી છે કે કોણ કાર્ય કરી રહ્યું છે અને કોણ શું કરી રહ્યું છે, મારે કહેવાની જરૂર નથી. અને જનતાના આગ્રહથી જ આજે અમે આ કાર્યાલયનું ફરીથી પુનઃ શરૂઆત કરી છે.
આજ રોજ વાઘોડિયા કાર્યાલય ખાતે ગણપતિની પૂજા કરીને કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. કાર્યાલય તો આ વર્ષોથી ચાલુ જ હોય છે, પણ આજે ગણેશજીના જે છઠ્ઠા દિવસે ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે, કારણ કે વાઘોડિયાની પ્રજા, ઘણા બધા લોકોના ફોન આવે છે, લોકો સંપર્ક કરે છે, મધુભાઈનો, નીલમબેનનો, મારો બી, કે હવે તમે આવો વાઘોડિયા. ભાઈ, ઘણા પ્રાણ પ્રશ્નો બાકી રહ્યા છે કે લોકોના કામ થતા નથી, લોકોને સંપર્ક કરવો છે, લોકો સંપર્ક કરી શકતા નથી. એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી 30 વર્ષથી કરતા આવ્યા છે. એક ફરી લોકો માટે આ ઓફિસ ખુલ્લી રાખીએ છીએ અને લોકોના જે પ્રાણ પ્રશ્નો હશે, રોડ, રસ્તા, પાણી જે બી સમસ્યા હશે, એના માટે જ ફરી અમે આ મેદાનમાં નીકળી રહ્યા છે. ગણપતિના આજની આ કાર્યક્રમ કરીને આ ઓફિસનું અમે ચાલુ કરી રહ્યા છે.
અગાઉ હવે નગરપાલિકા અને તાલુકા પંચાયતની પણ ચૂંટણી આવી છે. લોકોના ખરેખર જો તમારે કામ કામ કરવા હશે તો ફરીથી રાજકારણમાં સક્રિય બનવું પડશે. એના માટે લોકોનું કેવું હતું?
રાજકારણમાં સક્રિય તો છે જ, કેમ કે લોકોના કામો જ્યારે બી લોકો જ્યારે બી મધુભાઈ પાસે ગયા હશે, આજની તારીખમાં બી અડધી અડધી રાતે બી કોઈ ફોન કર્યો હશે, એમના કામ કરવાના પ્રયાસ કરતા રહ્યા છે. વાત રહી તાલુકા જિલ્લાની વાત રહી, તો જે જે અમારે પ્રજા કહેશે એ પ્રમાણે અમે જવા નીકળવાના છે અને જઈશું લોકોની સેવા કરવા માટે.